સિહોર તાલુકાના ટાણા ગામે ગોધાણી પરિવારના કુળદેવી માતાના મઢે ખેડૂતો એકઠા થયા. રામધૂનની ધરણા સાથે વિરોધ કર્યો. કાગળ પર નહીં, ખેતરમાં સહાય જોઈએ.
હું ટાણા ગામનો રહીશ, ઝીણાભાઈ ઝવેરભાઈ બેલડિયા, ગામ ટાણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અમે આજે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ, કારણ કે અમારો ખેત પેદાશ સંપૂર્ણ નાશ પામ્યો છે અને રામ ભરોસે ખેડૂત મુકાઈ ગયા છીએ, ત્યારે તેમનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ અને મિનિમમ પ્રાઇસ પણ દરેક ચીજની થવી જોઈએ અને નહીંતર આ ખેડૂત સમાજ તમામ હવે મૃત્યુને માર્ગે ચાલી રહ્યો છે. હવે કોઈ બચે એવી કોઈ આશા રહી નથી. સરકારે 22,000 હેક્ટરે જે શરૂ કર્યા એ બરાબર નથી. તમામ લેણો માફ થવું જોઈએ એવી અમારી માંગણી છે. આવતા દિવસોમાં પણ અમે આગળ કાર્યક્રમો આપશું અને સરકાર અમારી માંગણીને માન્ય રાખી અને ખેડૂતોના લાભ માટે કાંઈક કરી છૂટે એવી અભ્યર્થના છે. હું ટાણા ગામનો રહીશ, ઝીણાભાઈ ઝવેરભાઈ બેલડિયા, ગામ ટાણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અમે આજે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ, કારણ કે અમારો ખેત પેદાશ સંપૂર્ણ નાશ પામ્યો છે અને રામ ભરોસે ખેડૂત મુકાઈ ગયા છીએ, ત્યારે તેમનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ અને મિનિમમ પ્રાઇસ પણ દરેક ચીજની થવી જોઈએ અને નહીંતર આ ખેડૂત સમાજ તમામ હવે મૃત્યુને માર્ગે ચાલી રહ્યો છે. હવે કોઈ બચે એવી કોઈ આશા રહી નથી. સરકારે 22,000 હેક્ટરે જે શરૂ કર્યા એ બરાબર નથી. તમામ લેણો માફ થવું જોઈએ એવી અમારી માંગણી છે. આવતા દિવસોમાં પણ અમે આગળ કાર્યક્રમો આપશું અને સરકાર અમારી માંગણીને માન્ય રાખી અને ખેડૂતોના લાભ માટે કાંઈક કરી છૂટે એવી અભ્યર્થના છે.
મારું નામ બાબુભાઈ વઘાસિયા, ગામ ગુંદાળા ટાણા. આજ રોજ અમે અહીંયા ગોધાણી પરિવારના મંદિરે પ્રતિક ઉપવાસ પર બેઠા છીએ. ખેડૂતોની માંગને લઈને ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય એ જ અમારી એક જ માંગ છે.
ગામ ટાણા, મનજીભાઈ મેપાભાઈ ગોધાણી, માજી સરપંચ. એટલું કહેવા માગું છું કે આટલો બધો દેકારો એટલું બધું હોય અને સરકાર જો કાંઈ જરાય ન આપે તો એના માટે વાજબી નથી. અને આમાં તો કેટલું ઓલું થયું છે, રેશન રોડે ચડ્યું છે, એવા ઘણા ખોટા ખર્ચા છે અમુક, એ માફ કરીને ખેડૂતનો દેવું માફ કરે અને કરીને ગમે એ ભોગે પણ છૂટકો કરવાના નથી.
હું ટાણા ગામનો રહીશ, ઝીણાભાઈ ઝવેરભાઈ બેલડિયા, ગામ ટાણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અમે આજે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ, કારણ કે અમારો ખેત પેદાશ સંપૂર્ણ નાશ પામ્યો છે અને રામ ભરોસે ખેડૂત મુકાઈ ગયા છીએ, ત્યારે તેમનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ અને મિનિમમ પ્રાઇસ પણ દરેક ચીજની થવી જોઈએ અને નહીંતર આ ખેડૂત સમાજ તમામ હવે મૃત્યુને માર્ગે ચાલી રહ્યો છે. હવે કોઈ બચે એવી કોઈ આશા રહી નથી. સરકારે 22,000 હેક્ટરે જે શરૂ કર્યા એ બરાબર નથી. તમામ લેણો માફ થવું જોઈએ એવી અમારી માંગણી છે. આવતા દિવસોમાં પણ અમે આગળ કાર્યક્રમો આપશું અને સરકાર અમારી માંગણીને માન્ય રાખી અને ખેડૂતોના લાભ માટે કાંઈક કરી છૂટે એવી અભ્યર્થના છે.